નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, મોદી સરકાર આવનાર બજેટમાં ખેડૂતો માટે પોતાનો ખજાનો ખુલ્લો મૂકવાની તૈયારીમાં છે. નાણાકીય વર્ષ 2024-25ના બજેટમાં સરકાર ખેડૂતો માટે મોટો ફાયદો કરાવી શકે છે. કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીઓએ કહ્યું છે કે ખેડૂતોની આવકમાં વધવાની સાથે જ તેમને મળતી આર્થિક સહાયની રકમ પણ 1.5 ગણી વધી જશે. સાથે જ પાક વીમા પોલિસીનો લાભ પણ વધુને વધુ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. જોકે આ વાતની કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીઓએ જણાવ્યું છે કે સરકાર 2024 બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે 2 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરી શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 31 ડિસેમ્બરને લઈને ગુજરાત પોલીસ દ્વારા રાજસ્થાનથી ગુજરાત આવતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જેને લઈ પોલીસ દ્વારા યાત્રાધામ અંબાજીના છાપરી બોર્ડર નજીક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31 ડિસેમ્બરે માઉન્ટ આબુ અને 1 જાન્યુઆરીના રોજ અંબાજીના ભક્તો ઉમટશે. ભક્તોની સુરક્ષા લઈ પોલીસે એલર્ટ બની છે. તો ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતના પ્રવેશતી તમામ ગાડીઓનું ચેકિંગ હાથ ધરાયું છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તે અંતર્ગત હવે જેમની પાસે હેલ્થ પરમિટ છે તેમને ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ નહીં મળે. વિઝિટર પરમિટ ધારકો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે, તો ટુરિસ્ટ પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. આ તરફ ગિફ્ટ સિટીના કર્મચારીઓને અધિકૃત અધિકારીઓ જ પરમિટ આપી શકશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે તૈયારી શરૂ કરી દીધી છે. વાત જાણે એમ છે કે તાજેતરમાં પાંચ રાજ્યોની યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ત્રણ રાજ્યોમાં ભાજપે પ્રચંડ જીત મેળવી હતી. આ તરફ બીજેપીએ ત્રણ રાજ્યોમાં નવા ચહેરાઓને મુખ્યમંત્રી બનાવ્યા હતા, ત્યારે જનરેશન ચેન્જની ઘણી વાતો થઈ હતી. વાસ્તવમાં ભાજપ આ દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. તે એક નવું નેતૃત્વ તૈયાર કરવા માગે છે. રાજ્યો બાદ હવે તે નીતિની અસર લોકસભાની ચૂંટણીમાં પણ જોવા મળી શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી દક્ષિણ ભારતમાં કોરોના વાયરસે ફરી હાહાકાર મચાવ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ કોરોના વાયરસના નવા કેસ નોંધાયા છે. મળતી માહિતી પ્રમાણે અમદાવાદમાં કુલ 35 એક્ટિવ કેસ છે. ત્યાં જ આજે કોરોના વાયરસના કારણે એક મહિલાનું મોત નીપજ્યું છે. આ મહિલા દરિયાપુર રહેવાસી હતી. તેમની ઉંમર 82 વર્ષની હતી.